હારું હરા રાતો નહીં, માર તો રેકડો બધો બગડી જશે, પાણી વાળવું પડશે. અંધારી તો હ જોરદાર, વરસાદ આવે તો સારું હ. હવે કાળા કાળા વાદળો થઈ, ચોફે કાળો વાદળો થઈ. આ વરસાદ આવે તો સારું હ. દ્વારકાધીશ વરસાદ લાવી યાર, ના મારે રેકડાની માં ફળી જાય. આ જોજો, કાળું કાળું મેસ થઈ ગયું બધું. લે આ કાળું કાળું મેસ. રેકડો અમુક ઓટો મારતા આવું, પાણી એ વાળવાનું હ. કાલ હવારે ને બધું કાળું મેસ કેવું. વરસાદ આવે તો પાણી વાળવું જ નહીં. આ શેરાઈ મેલ્યું હ, કોક વાવવું પડશે. શરીરે ઉતરી ગયા ખેતી વાળી વાળી કરી કરી, બહુ ખેતી કરી કરીને મરી ગયા. બાપ દાદા જમીનો વેચી માર્યો સારું હતું, ખેતી કરવી જ ના પડે. મારે જ વેચી મારવી છે, મારા છોકરી ખેતી તો ના કરવી પડે. સારું, પણ સાધને આવતું નહીં, મારે તો બેહું ના બેહું, જવું ઘેર ના જવું. ગોગા મહારાજનું મંદિર આવી દર્શન કરીને જવા દે. એ ગોગા મહારાજ. જય ગોગા મહારાજ. હું એકલો જોઈ કોઈ સાધન મળે તો જવું, ને ઘેર પાહો વળી જવું. હારું, કોઈ સાધન નહીં, શેઠ આગળ હેડીને જવું પડશે. કોઈ સાધન મળી તો સારું. થાકે જોરદાર લાગ્યો. હારું, મારે તો ફાઈટર બગડી હન, આ વરસાદ આવતો નહીં, એકલા પાણીએ ચડતા વાળું. કાલ પમદાર જવું પડશે, કારીગર લાવવો પડશે વાત કરવા. હારું, જોરદાર થયું. હા, કાલ પમદાર જવા દે મેહોણા. સાધન વાળા આવતા નહીં, જોરદાર થાચ્યું, કોઈ આવે કોઈ દેખાતું નહીં. હવે વિચારીએ. હા, થાક તો એવો લાગ્યો ને મારી માણી હવે તો થાચ્યો ને. રેકડો જોડી છે, જવું પડશે. થાક તો જોરદાર લાગ્યો હો. હારું, એવો થાચ્યો ને કલાકનો હેડ હેડ કરું. મારે અમુ રેકડો ફેકડો આવી જાય એ પેલો છે. અમુ લાઈન ના સાયકલ ફાયકલ લાવવી પડશે. આસોપાલવ એ હા થઈ બોર ઉપર આવ્યો.
જોરદાર આસોપાલવ થઈ આવી. સાયકલ તો મારે લાવવી જ પડશે. અરે એકલો વેચી સાયકલ લાવી દઉં. છોકરો કોઈ મજૂરી કરતો નહીં, છોકરો જલસા કરે, ભણવાય જતો નહીં. એક કલાકથી હેડ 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 કરું, ચોકી આવી રહી. અમુ તો અમુક ચો આપણે જવાનું રે, એ ગયરા થઈ ગયા. હારું હેડી હેડીને થાચે એવું જોરદાર માથું ચડ્યું હ. મારા હું એક જ નશો હ, મસાલો નહીં ખાઉં તો મૂડ નહીં આવે. મસાલો ખાઉં મસ્ત, હું તારા મજા આવી જાય.
હારું, આજ તો બહુ મોડું થઈ ગયું અને લાઇટ હાલ જઈ છે. હવે વહેલા જવું પડશે.
મસાલો ખાઉં મસ્ત તો મને મૂડ આવશે. સાધનવાળા એ કોઈ અમુક નીકળતા નહીં, આમ તો બધા બહુ નીકળતા હતા.
એટલે ચોકન આડે બલન.
અરે આ રેકડો જોડી.
આડો રેગડો તમારો નહીં?
ઓહો, આ હાથ વાળા આવતો નહીં, પાણી વિચારું વાળું હવારી.
આ મસાલો ને લેખો હતી.
આ તો યાર માર નશો કાયમનો જો.
અહીંયા નશો ના કરાય યાર. આ તમને જોજો, ઓપરેશન નહીં કરાયેલું હોય.
ઓપરેશન કાયમ સાચી વાત, આ ના ખાઈએ તો માથું પકડી જાય.
અહીંયા ના પકાય, આટલે કેન્સર થાય આટલે. આ કપાઈ જાય અડધું, એના કારણે ના ખવાય.
કેન્સર તો થાય. પણ જીવનમાં હું લઈને આવ્યા હતા, હું લઈને જવાના? અમુક અડધી જિંદગી તો આપણી જતી રહી.
પણ તમે ના ખો તો તમારું શરીર સારું રહે.
શરીર તો સારું જ છે અમાર. આ તો યાર માર નશો જો ના ખાઈએ ને તો માથું આમ કરતા થઈ જાય. એટલે દાવા ખાવા પડે.
અહીંયા ના, અમે કશું નહીં ખાતા, અમને તો કશું નહીં થતું.
પણ તમે ખાધેલા એ? અમે કાયમથી ખાધેલા.
હજુ જે અમે હુક લકડાઈએ તો અમે કશું ખાતા નહીં.
અમે ખાધેલા એટલે.
ના ખવાય યાર, જોજે આ કેવું શરીર હે ને આવું ખવાતું છે.
હા, જોઈએ 4-5 દાડા ચેરી બંધ કરીએ, થઈ જાય તો હરખા. હા તા.
ચોકન જવું આમ જો?
ઓમ જવું હે? તમારે તો ભાવ ઘર ઓમ આવે, તમારે એ બાજુ જવાનું છે.
ના ના, ગોમમાં જવું ઓટો મારવા.
ગામમાં જવું હે?
ઓવે.
સારું, તમે ગામમાં જતા હો.
હેલો. પાવ બાઈકે મારતું બગડ્યું હોય એટલે પાવ ગાડીને જ જવું પડશે આજ તો.
બાઈક પર પડી મેલશો.
આ હેલો, એ મારા હું એક વસ્તુ મારા ફોન ભૂલી ગયો યાર, પેલી બોરી પડી ગયો.
શું થયું તમારે? લે આ તમે જો લઈને આવજો, હું તો ગામમાં જાઉં.
હું જાઉં. હા, આવજો તાન.
સારું, એ કોઈ વ્યસન નહીં. આપણે શિક્ષા આલી એમ ઘરનું ખાતા હોય એવી વાતો કરી. આ તો જો આપણે પૈસા ખાતા હોય, કોઈ વ્યસન ના હોય ઈવન, પણ આપણને કોઈ મસાલા બંધ કરી દો તમારે શરીર જેવા. એટલે આવા મરીશ તું. શરીર તો જોરદાર, મજૂરી કરી કરી થાચી યાર. તમારે તો શું કોમ હોય, આખો દા બોર ઉપર બેહી રહેવું હોય, બીજું કોઈ કામ ધંધો હોય નહીં.
અમુક એ તો બોર ઉપર બે હોય ચોપારી પૈસા આમાં જેવા આલી પા ઈવન હું વ્યસન અમારે વ્યસન કરવા જોવો. સારું, વરસાદ આવશે ખરા. આ સુરીભાઈ આખો દાડો દ્વારકાધીશ દ્વારકાધીશ કરી. સુરીભાઈ કોઈ કલાક વરસાદ જો તો દ્વારકાધીશ હાલ દો તો આપણે વરસાદની જરૂર આપે છે ને યાર. એ દ્વારકાધીશ, મારા વરસાદની જરૂર હે. એવો પર મારા રેકડો મસ્ત થઈ જાય. હું સાયકલમાં ટોટિયાના દુખવા જોઉં. આ સુરીભાઈ આપણે ભાઈ તો આપું તમને આમાં દ્વારકાધીશ સારું કર, વરસાદ લાય અમારું મોન. અમે તારા ભક્તો એ, સુરીભાઈ એ તારા ભક્તો એ, બરાબર? અમે તો કોઈ તારા ગુના નહીં કર્યા. સુરીભાઈ દીવો કરતા છું ને તો અમે કોઈક દા તારી અગરબત્તી કરશું, પણ વરસાદ આય એનો કોઈ કેવું મળી તો અમારે કેવું છે. બોલો દ્વારકાધીશની જય.
ના ના, કાલે ફોન કરે એમ તો સવારમાં નહીં આવો. ના ના, વાંધો નહીં.
હા સુરેશભાઈ, ચૌપ્રિયા.
હો. એક મિનિટ ચાલુ રાખજો.
ચૌપ્રિયા.
બસ આ ઘેર જજો.
હા.
હા, વરસાદ આવ્યો પણ.
હા.
આ નેની મસાલા બસાલા ખવા તમે.
અહીંયા તો વ્યસન કહેવામાં આવે.
મસાલા ના.
આના ખાઈએ કરતા થાય, માથું ચણ એવું થાય યાર.
અમે મસાલા નહીં ખાતા તે અમને કોઈ દાડો કરતા થતી જ નહીં.
તમે કદી ખાધેલા નહીં, અમે તો ખાધેલા યાર, એટલે અમે ના ખાઈએ ને તો આમ.
મસાલા બંધ કરી નાખો.
મસાલા બંધ. સારું,
મિરાજ ખાતા તો મિરાજ બંધ કરી નાખો, મસાલા ખાતા મસાલા બંધ કરી દો. હું તો જે જે વ્યસન કરતા હશે ને એના એકના નહીં, હું તો બધાને કહું
બરાબર, સાચી વાત. તમારે ખબર તમે ઘણા દારૂ બારૂ બંધ કરાયા.
તો કોઈ વ્યસન કરશો જ નહીં. તો વિચાર કરો તો મસાલા બંધ થઈ જાય, પણ તમે જાતે બંધ કરો તો થઈ જશે, નકર નહીં.
હા,
આપણું મન જુઓ મસાલા બંધ કરવા માટે.
સાચી વાત.
આપણે કોઈક શીખ ના આલવું જુઓ, આપણે જાતે જ બંધ કરી દેવા પડે.
એ તો વાત સાચી.
ચલો તમે વરસાદ આવ્યો, વાતાવરણ બગડી ગયું.
વાત સાચી. હા, એ કીધું અમારા મસાલા બંધ કરવા શું કરવું? હારું, ત્યાં ભાવેશને કીધું મસાલા બંધ કરી દે, સુરેશભાઈએ કીધું મસાલા બંધ કરી દે. માં કોકનું તો મન રાખવું જ પડશે. હું આજથી મસાલા ફસાલા બંધ જ કરી દઉં. મસાલા ખાઈએ ત્યાં કોક કેમ કોકનું મન રાખી કુકતા નહીં ખાવ, કશું ખાવ નહીં, ખોપારીએ નહીં, ઠંડા પાન નહીં, કશું ખાવું નહીં, તમાકુ ફાકુ બધું બંધ કરી નાખો. આજથી આ મસાલો ખાવાનો નહીં, આજથી મસાલા ફસાલા કટ. જીવનની અંદર જીવવું હોય ને તો વ્યસન કરાય જ નહીં. અમુક આપણને ખબર પડી કોઈ ખારું માણસ હશે તાણે આપણે કીધું છે ને દયા ફયા આવી છે તાણે, નકર યાર કોઈ કે જ નહીં. બધી બધા કે વ્યસન કરો બે આવે છે મહેમાન, લ્યો મહેમાન ચેક મારો એક પછી એમ ના કે મહેમાન હવે તો બંધ કરી દો, સારું લાગે. આવું કહેતા જ નહીં. આ શું કરવાનું?
લે ભાવેશ, તું ચોય આવ્યો બાદથી?
હા હા, એક ભાઈબંધ બાઈક લઈને જતો હતો, બાઈકમાં બેસી ગયો.
હા, હેતા આજથી તો તારું એ મોન રાખ્યું કે સુરેશભાઈનું એ મોન રાખ્યું.
હા,
વ્યસન આપણે બધું છોડી દીધું આજથી.
અમે તમારા માટે કહેતા હતા, તમે માનતા નતા.
સાચી વાત. આમ તો જો સુરેશભાઈની વાત બધા મોની એટલે આપણે મોનવી પડે. એટલે આજથી વ્યસન વ્યસન બધું બંધ કરી નાખ્યું.
હવે વરસાદ આવી જાય તમારો.
હવે વરસાદ આવે તો કાલ હવે પાણી વાળવું જ નહીં.
સારું, કેવું શાંતિ?
સારું હ. હવ
તમે મસાલો નહીં કહો ને તો તમે કોઈ ના થાય.
મસાલો મસાલો બંધ, કશું કરવા નહીં. હવે કોઈક ખાતો ને તો મારે બંધ કરાવાય હોમ.
હા, એમ જ કહેવાનું કે તમે મસાલા ચમ કહો?
આપણે કોઈક ખારું આપણા માટે વિચારતું છે તાણે કહેતું છે ને
તમે એમ સમજો કે અમને તો આ બધા શીખે એમને એમ કે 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 કરી.
કે કે હા ત્યાંથી તો ખબર હગા કોઈ લ્યો હગા પેક મારો. પછી એમ નહીં કહેતા હગા બધું ના સારું, આખા પીશો નહીં. આ બધા હગા અમે આવું કરી લ્યો, શું કરવાનું?
અમે તમારા માટે સારું કીધું કે ના કીધું?
સારું કીધું આથી.
તો મારી વાત એક વાત વાપરજો.
હા બોલો.
જેનો છોકરો હોય ને, જેનો ગમે તેવું, તો એનું વ્યસન યાર તમે કોકને કહેજો એટલે બંધ કરી દે.
હા હા, એ બધા તમે કોઈ જોવો તો કહેજો, મોં રાખ્યું
હું તો યાર તમને કીધું તો કર, આવા મને બીજું કોક મળે હું એવો નહીં કહે કે તમે મસાલા બંધ.
વ્યસન કરવું નહીં. હું સુરેશભાઈનું બધું મૌન બધા રાખીએ એટલે આપણે મૌન રાખવું પડે. બધું બંધ કર્યું. હ અમુક ઘર અમુક વળીએ જઈએ, બધું વ્યસન બેસન રાખી બંધ.
હા,
છોકરા જેનો વ્યસન કરતો હોય એને આપવા આપે.
મારા પાવ સાસ લઈને પાવ ઘેર જવું પડશે યાર. મારે તો આવું યાર આમ
હેલો મિત્રો, આ વિડીયોમાં એવું જાણકારી જ્યાં છોકરાને વ્યસન કરવું નહીં. જે 18 વર્ષ ન તો વ્યસન કરવું નહીં, મોટા હોય તો
એને એમ કે આવું વ્યસન ના કરાય, ચમ કે તમને કેન્સર થાય નાથી
જીવનની અંદર વ્યસન કરતા નહીં. કેન્સર થાય, એ બધું થાય, ખર્ચો થાય ઘરનો, કાંઈ
તમારું અડધું મોટું તમે ખોઈ બે હોય એવું ના કરતા.
શરીર આમ બગડ્યું નહીં. એના માટે આ વિડીયો જાણકારી
કોઈક જેનો છોકરો સ્ટાર ખાતો હોય ને તોય તમે ના પાડજો.
તોય બંધ કરાવજો. ઠંડા પાણી કોઈ ખાવા નહીં. મારી મારી છોકરા સુરેશભાઈ એમ કહેતા હતા, સુરેશભાઈનું મોં રાખીને તમે બધું બંધ કરી દેજો, કોઈ વ્યસન કરવા નહીં. એવું કરજો. આ વિડીયો વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય માતાજી.
જય માતાજી.